શ્રાવણ વદ અગિયારસ એ અજા એકાદશી કહેવાય. આ દિવસે સવારે સ્નાન કરી શ્રી હરિ વિષ્ણુની પૂજા કરવી અને ઉપવાસ. અજા એકાદશી કથા. યુધિષ્ઠિરે પૂછ્યું, યાદવપતિ, હવે હું એ સાંભળવા ઈચ્છું કે શ્રાવણ માસના કૃષ્ણ પક્ષમાં કઈ એકાદશી આવે છે? કૃપા કરી મને એ જણાવશો? શ્રીકૃષ્ણ બોલ્યા, રાજન, એકચિત્ત થઈને એકચિત્ત થઈને સાંભળો. શ્રાવણ માસના પક્ષની એકાદશીનું નામ અજા છે. એ બધા પાપોને નાશ કરનારી ગણાય છે. ભગવાન ઋષિકેશનું પૂજન કરી એમનું વ્રત જે કરે એના બધા પાપો નાશ પામે છે. પૂર્વકાળમાં હરિશ્ચંદ્ર નામના પ્રખ્યાત રાજા થઈ ગયા. તેઓ સમસ્ત ભૂમિમંડળના સ્વામી અને સત્યવાદી હતા. એકવાર કોઈ કર્મનું ફળ પ્રાપ્ત થતાં એમને રાજ્ય છોડવું પડ્યું. રાજાએ પોતાની પત્ની તથા પુત્રને વેચી દીધા. પછી પોતાને પણ વેચવા વેચ્યા. પૂર્ણ આત્મા હોવા છતાં એમણે ચંડાળની ગુલામી કરવી પડી. તેઓ મરદાના કફન લેવાનું કામ કરતા. આમ થવા છતાં પણ નૃપશ્રેષ્ઠ હરિશ્ચંદ્ર સત્યથી વિચલિત થયા ન હતા. રીતે ચંડાળની ગુલામી કરતાં કરતાં એમના અનેક વર્ષો વીતી ગયા. એથી રાજાને ઘણી ચિંતા થઈ. તેઓ અત્યંત દુઃખી થઈને વિચારવા લાગ્યા, શું કરું? ક્યાં જાઉં? કેવી રીતે મારો ઉદ્ધાર થશે? આ રીતે ચિંતા કરતાં કરતાં તેઓ શોકના સમુદ્રમાં ડૂબી ગયા. રાજાને શોકાતુર જાણીને કોઈ મુનિ એમની પાસે આવ્યા. તેઓ મહાઋષિ ગૌતમ હતા. શ્રેષ્ઠ બ્રાહ્મણને પોતાની પાસે આવેલા જોઈ નૃપશ્રેષ્ઠે એમના ચરણોમાં પ્રણામ કરી અને બંને હાથ જોડીને ગૌતમની સામે ઊભા રહી પોતાની દુઃખભરી કથા કહેવડાવી. રાજાની વાત સાંભળીને ગૌતમે કહ્યું, રાજન, શ્રાવણ માસના કૃષ્ણ પક્ષમાં અત્યંત કલ્યાણકારક અજા નામની એકાદશી આવે છે. તે પુણ્ય પ્રદાન કરનારી છે. તેનું વ્રત કરો. તેનાથી પાપનો અંત થશે. તમારા સદભાગ્યે આજથી સાતમા દિવસે જ એકાદશી છે. એ દિવસે ઉપવાસ કરી રાત્રે જાગરણ કરજો. આમ કહી મહાઋષિ ગૌતમ અલોપ થઈ ગયા. મુનિની વાત સાંભળી રાજાએ ઉત્તમ વ્રતનું અનુષ્ઠાન કર્યું. આ વ્રતના પ્રભાવથી રાજા બધા દુઃખથી મુક્ત થઈ ગયા. એમને પત્ની તથા પુત્ર પુનઃ પ્રાપ્ત થયા. આકાશમાં નગારાં વાગી ઉઠ્યા. દેવલોકમાંથી ફૂલોની વર્ષા થવા લાગી.
એકાદશીના પ્રભાવથી રાજાને ફરીથી રાજ્ય પ્રાપ્ત થયું અને અંતે તેઓ પુરજન અને પરિજન સાથે સ્વલોકને પામ્યા. રાજન, જે મનુષ્ય એકાદશી અજા એકાદશી વ્રત કરે છે તે બધા પાપોથી મુક્ત થઈને સ્વર્ગલોકમાં જાય છે. આને વાંચવા અને સાંભળવાથી અશ્વમેઘ યજ્ઞનું ફળ પ્રાપ્ત થાય છે.